આજે gandhinagar જિલ્લાના માણસા તાલુકાના સોજા ગામમાં gramsabha મળી હતી, જે ગ્રામજનોના અલગ અલગ વિવિધ સળગતા પ્રશ્ન હતા તે gramsabhaમાં આની ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આજે સોજા ગ્રામ પંચાયતમાં જે અરજદારો છે તે વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓએ પોતાની રજૂઆત કરી. સાથે જ હવે જે એક નવી બોડી સરપંચની અહીંયા ચૂંટાઈ છે તે તેને એક મહિના કરતાં વધારે સમય થઈ ચૂક્યો છે અને તે સારું કામ કરતી હોય તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. એટલે અહીંયા જે પ્રશ્ન લોકોના અત્યારે પણ વણ ઉકેલાયેલા છે તે બાબતે અહીંના સ્થાનિકો શું કહી રહ્યા છે, શું તેમના પ્રશ્ન છે અને શું રજૂઆત તેઓ દ્વારા કરવામાં આવી આજે gramsabhaમાં તે સાંભળી લો.
મારું નામ ગોસાઈ નરેન્દ્રપુરી વિષ્ણુપુરી અને મારું ગામ સોજા. હવે એક નવી યોજના આવી, જળ સે નલ યોજના. હવે એ યોજનામાં એવું હોય કે હર ઘર નલ, જ્યાં ઘર હોય ત્યાં પંચાયતની સિસ્ટમ છે કે ત્યાં નળ આપવું, ચકલી આપવી. હવે એ યોજના અમારી પાસે આજે દોઢ વર્ષ થયું. હવે એ યોજના આવી પાસ થઈ ગઈ, દોઢ વર્ષ જેવું થઈ ગયું, પાસ થઈ ગઈ. હવે એ નળ ખરી જે લાઈન એ જમીનમાં નોખે આજે ત્રણ મહિના થઈ ગયા. હવે જ્યારે જ્યારે અમે પંચાયત જોડે ઉઘરાણી કરીએ ત્યારે તલાટી સાહેબ એવું કહે છે વહીવટી આવી જઈશ, કરી દઈશું, આમ કરી દઈશું, એવા વાયદા બતાવે. હવે છેલ્લા દોઢ મહિનાથી અમે એમના જોડે મુદતો માગી તો એમ કહે છે કનેક્શન બનાવવા આપ્યું છે, આવી જ્યારે નોખી દઈએ. આગળ જે ગ્રામ સભા કરી હતી પંદર દિવસ પહેલા, તેમાં એવું જ કીધું કે પંદર તારીખે તમારું કનેક્શન છે. આજે પંદર તારીખે ગ્રામ સભા થઈ તો આ સભામાં એ જ જવાબ, કનેક્શન આપી દીધું છે, બનાવવા આવે એટલે તમારું લગાવી દઈએ. આ મુદત તો એમની તારીખો તારીખો ચાલુ રહેશે. હવે આનું કંઈક એક્શન લેવા વિનંતી.
કેટલા સમયથી આ સમસ્યાનો સામનો તમે કરી રહ્યા છો? ક્યારે એ લોકો નળ નાખીને ગયા હતા અને કેટલા ઘર આનાથી પ્રભાવિત છે, અસરગ્રસ્ત છે?
છેલ્લા લગભગ જો આ એવી છે કે મારું જે બોર રહ્યો એથી મારું એક કિલોમીટર લાઈન છે મારી. હવે વચ્ચે પાંચ છ ઘર આવે છે, પાંચથી છ. હવે તે પણ એ માણસોને આ જ સમસ્યા, લાઈન નોખી દીધી છે પણ કોઈ કોઈ એક્શન લેતું નથી. તલાટીને કે હવે સરપંચ સાહેબ નવી પેનલ એક સત્યાવીસ દિવસ ચૂંટીને આવી, પણ તલાટી સાહેબ તો જૂના છે, એમના એ યોજના વિશે બધી ખબર હતી, નવા નવા કારણો બતાવી. પેલો ભાઈ આમ કહે છે કે હું લાઈન લઈ લે, એમ એ કારણો બતાવી, પણ આની કોઈ એક્શન લેતા નહીં. કારણ દર વખત ઉઘરાણી કરીએ એટલે કારણ બતાવી દો, પણ આનું કોઈ સોલ્યુશન આપતા નહીં. હવે એમને એમને કીધું કે અમે તમને લેખિત આપીએ. હવે લેખિત માગ્યું તો આપવા તૈયાર નહીં. તમે જે પ્રોબ્લેમ હોય એ લેખિત આપો. હવે જ્યારે આગળ અમે એમના જોડે લેખિત ફોન ઉપર માગ્યું તો એમને ઉગ્રતાથી જવાબ આપ્યો કે ભાઈ તારા લાઈન જોઈતી હોય તો આવી જજે પંચાયતમાં, બરોબર, આવો જવાબ આપ્યો.
અચ્છા, એટલે તમારી સાથે આ પ્રકારનું વર્તન તલાટી કરી રહ્યા છે.
કોઈ હા કોઈ સારું એમનું કોઈ, હવે પંચાયતની અંદર કોઈ પણ માણસ આવે તો એને નમ્રતાથી વાત કરવાની હોય. હવે અમે નમ્રતાથી કરીએ તો અમે આગળ દાદાગીરી કરે. તો
માંગ છે, શું ઈચ્છી રહ્યા છો?
લાઈન નહીં, અમારા પોણીની ચકલીની લાઈન નહીં. પછી મારા સિવાય આ ભાઈનું મકાન છે, તેઓ પાંચ મકાન છે.
વિસ્તારનો રહેવાસી છું. અમારા વિસ્તારમાં પાણી ધીમા ફૂટથી આવે છે, પૂરતા પ્રમાણમાં આવતું નથી, તેથી તકલીફ પડે છે. તો આ અંગે યોગ્ય કરવા વિનંતી.
કેટલા સમયથી સમસ્યાનો સામનો કરી રહ્યા છો?
સમસ્યા તો લગભગ છ માસથી.
કઈ રીતનું પાણી, કેવું પાણી આવે?
પાણી ઘણું ધીમા ફૂટથી આવે છે, જોકે હવે બે દિવસથી પાછું આવે છે. એટલે ધીમા ફૂટથી આવે એટલે ફક્ત અંદર વચમાં જ આવે, બહાર ચકલી આવતું નહીં. અને એટલે
તો આ બાબતે તમે સરપંચ હોય, તલાટી હોય ગામના, એમને રજૂઆત કરી તો એમનો શું જવાબ છે આમાં?
આ રજૂઆત નહીં, મીડિયામાં કરી, પેલું હોય ને અમનું ગ્રુપ, મારું ગૌરવ મારું સોજા, એમાં કરી હતી. તે બે દિવસથી થોડું ફેર પડ્યો છે.
રૂબરૂ રજૂઆત કરવા આવ્યા તમે?
રૂબરૂ ને એવું આવું થઈ ગયું પછી કેમ રજૂઆત કરવી પડે?
થઈ ગયું કામ?
હવે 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 આવે છે, થોડા ફોર્સ વધ્યો, હવે થોડું વધ્યું.
તો હવે શું તકલીફ પડી રહી? બીજી કઈ કઈ સમસ્યાઓ છે ગામમાં?
બીજું સમસ્યા તો હા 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 હવે સફાઈ સફાઈ પહેલા કરતા સારી થાય છે અને એકદમ રાતમાં તો રૂમ ઊભું ના થઈ જાય, થોડો સમય લાગશે, થોડું સારું થશે.
બાકી બાકી બધું સારું ચાલે છે, વિકાસ વિકાસ થયો છે કે નહીં ગામનો? સારી થાય છે.
નવી પંચાયતના બધા બોડી ઉત્સાહિત છે, કામ સારું કરશે એવી અપેક્ષા છે.
શિક્ષણ, આરોગ્યને લઈને બધું?
આરોગ્યનો તો ખ્યાલ ખ્યાલ નહીં.
શિક્ષણ બાબતમાં રોડ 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 રસ્તાઓ કઈ?
હા, પણ આપણે હા, સફાઈ તો હમણાંથી સારી થાય, એ ખોટું ના કહેવાય સફાઈ.
યસ યસ અને તલાટીનો કેવો વ્યવહાર તમારી જોડે આમ?
હા, તલાટીમાં તો બહુ સંપર્ક થતો જ નહીં, કંઈ કામ ના હોય તો.
અચ્છા,
અમારા કોઈ છોકરા ભણતા નહીં, કોઈ હમણાંથી તો સંપર્ક થતો નહીં, એ કામ તો થતું જ.
ઓકે.
હા, શોભા શોભાભાઈ ઉમેદરામ સોજા, વિદ્યાનગર વાસ.
આપનું નામ? સોજા. શું સમસ્યા છે આપની?
અમારે જો એક તો ગટર ઉભરાય છે વારે ઘડીએ, કારણ કે ગટરનું લેવલિંગ તો હોતું જ નહીં. ખાલું હોય તો ખાલી એકલા પાણી ચડે ખરું કોઈ દિવસ? બીજું કે પાણી આવે છે ને તે પીવાનું એ ડોરાવાળું જ આવે છે.
હજી કેટલા સમયથી દોડાવો?
આ અમને થોડા ટાઈમથી આ વરસાદ આવ્યો ને એના પછી તો વધારે ડોરાવાળું આવે. પછી બીજું શું કે પાણીનો ફોર્સ ઓછો હોય કે ગમે તે, કારણ ચાર ફૂટથી ઊંચું તો ચડતું જ નહીં, એના માટે મોટર રાખવી પડે.
અચ્છા,
બાકી જો થોડો ફોર્સ વધે તો કારણ કે ટોક્યો થયો તો સંડાસના ઉપર હોય, એટલે તો પાણી ચડે એટલી સગવડ જોવે.
આ ગ્રામ સભા યોજાઈ હતી, તમે રજૂઆત કરી કોઈ?
રજૂઆત અમે નહીં કરી, પણ ગ્રામ સભામાં શું થયું, ગ્રામ સભા શરૂઆતથી શાંતિથી ચાલુ થઈ, પછી ચર્ચામાં ઉગ્ર બધા ચર્ચા ઉગ્ર બોલવા મળ્યા, ઉગ્રતાના લીધે વેર વિશેષ થઈ ગયું, વેર વિશેષ થઈ ગયું.
ઉગ્ર બોલાચાલી, હોબાળો, તમારી રજૂઆત ના પહોંચી શકી, તમને બોલવાની ઈચ્છા હતી?
અમારી ઈચ્છા હતી, પણ અમારી ઈચ્છા હતી વેર વિશેષ થઈ ગયું એટલે સભા ઉઠી ગઈ. એટલે ફરીથી ચાલુ થઈ, એમાં શરૂઆત ચાલુ થઈ પછી વરસાદ આવ્યો એટલે બધું પાછું એટલે શાંતિથી આજની સભાનું કામ થયું નહીં.
અચ્છા, ધારાસભ્ય અહીંયા આવે છે રાઉન્ડ લેવા ક્યારેક?
હા, ધારાસભ્ય હમણાં જ આવ્યા હતા. અમારા પંચાયતના ધારાસભ્યએ ચાર્જ સોંપ્યો એ વખતે જે એસ પટેલ આવ્યા હતા, એટલે સારી આ રજૂઆત કરી.
શું કહે છે ધારાસભ્ય?
વિકાસ બાબતે કેવું અહીંયાની?
હા, એમના કામોને બધા જે જે કામો કરે છે એમની રજૂઆત કરી, જે જે કામો કરવાના છે એમને રજૂઆત કરી. એમનું કામ સારું, અમારા ધારાસભ્ય તો સારા જ છે, સક્રિય છે, સક્રિય છે.
અહીંયા સરપંચનું કામ ને બધું કેવું છે?
હા,
અહીંયા સરપંચ તલાટીનું કામ કેવું છે?
સરપંચ હવે નવા આવ્યા છે, તલાટી તો સી જૂના થયેલા લગભગ, પણ તલાટી તો પંચાયત પંચાયતને એ કરી નાખી હતી, વિસર્જન કરી નાખ્યું હતું. પંચાયત વિસર્જન એટલે એમની સત્તા વહીવટદાર તરીકે કામ કરતા હતા. બાકી સરપંચ હમણાં નવા નવા આવ્યા છે એટલે કોઈ પણ કામ કરવો તો સમય તો લાગવાનો છે. આમ કામ તો ચાલુ કર્યું છે, સમય હાલ નાલ તો કોઈ ના થઈ જાય. ઓબો આવ્યો તો કેરી ખાતે વાર લાગે ને, વાર લાગે ને, એટલે હાલ બરોબર એમની તમન્ના છે, કામ કરવાની તમન્ના છે, ગમે તે થાય પછી તમન્ના ખરી. બોલો.
પટેલ હર્ષદકુમાર દશરથભાઈ, જાગૃત નાગરિક.
જી, આજે gramsabha મળી હતી, શું મુખ્યત્વે મુદ્દાઓ છે તે gramsabhaમાં ચર્ચાય છે? તમારી શું રજૂઆતો આ gramsabhaમાં આજે રહી?
આ ગ્રામ સભામાં હું સતત બે વર્ષથી મારી પોતાની ગામને કેવી રીતના જાગૃત કરું એ રીતના મારા પ્રયાસો હતા. આજે ગ્રામ સભામાં આટલી બહોળી સંખ્યામાં પણ માણસો આવ્યા એ જોઈને મને એવું લાગ્યું બે વર્ષની મારી સફળ આ કામ કર્યું જે સફળ થયું. અને પ્લસ આજે ગ્રામ સભામાં જે જે મુદ્દા ઉઠ્યા છે એ તાત્કાલિક ધોરણે નિવેડો લાવી અને જે જે પબ્લિકના, ધારો કે સિનિયર સિટીઝન છે, પ્લસ મહિલા છે, પ્લસ આરોગ્ય બાબતે, શિક્ષણ બાબતે, એ બાબતના બી ઘણા મુદ્દા આજે ગ્રામસભામાં રજૂ થયા છે. એનો તાત્કાલિક ધોરણે નિવેડો આવે અને એનું સોલ્યુશન કોઈ પણ ભોગી જ્યાં જ્યાં જેની જરૂરિયાત પડે તે રીતે ઉપયોગ કરી અને એનો નિવેડો આવે એવી મારી અંગત ભલામણ.
તમે કહો છો કે બે વર્ષ પછી gramsabhaમાં લોકો જાગૃત થયા છે, તો આટલા સમયથી કેમ નહોતા થતા હતા?
હા,
શું રીઝન હતું?
બે વર્ષથી હું જ્યારથી જોઉં છું ત્યારથી આ પંચાયતમાં ઓનલી ફોર ગ્રામસભાના નામે ખાલી ઓનલી ફોર દસ કે પંદર માણસો આવી જાતે સહીઓ કરી, બહાર બજારમાં નોટ ફેવરી સહીઓ લઈને પછી ગ્રામસભાની કોરમ કરીને એ બધું પૂરું કરતા હતા. એકચ્યુઅલી કોરમ આજ દિન સુધી થઈ નહીં અને આજે જે gramsabha થઈ એમાં એ જોઈને gramsabha મને આનંદની વાત લાગણી અનુભવું.
તમે ગામમાં ફરો છો, મુખ્યત્વે મુદ્દાઓ કયા કયા છે કે જેના ઉપર ખરેખર કામ થવું જોઈએ ને હજી સુધી થયું નથી?
મુખ્યત્વે મુદ્દામાં તો અત્યારે હાલ જોવા જઈએ તો પાણીની મેઇન સમસ્યા છે.
પાણી.
એ ગામના જ્યારથી ગામ વસ્યું ત્યારથી પાણીની પહેલાં એક બોરથી પાણી ચાલતું હતું, આજે ત્રણ બોર હોવા છતાં તો બી પાણી પહોંચતું નથી. તો બી પાણીની પબ્લિકને તકલીફ છે, તો એ પાણીની તકલીફ સોલ્યુશન ઝડપી આવે એવું જો પંચાયત આયોજન કરે, બોડી બોડી કે તલાટીને યોગ્ય રાખી માર્ગદર્શન નીચે બધા કામ કરે.
તો તમારું ગામ તો ગાંધીનગર જિલ્લામાં આવે છે, કેપિટલ ઓફ ગુજરાત કહેવાય, જ્યાંથી આખા રાજ્યનું વહીવટ થાય છે, ત્યાં પાણીની સમસ્યા હોય છે?
પાણીની સમસ્યા છે, કેમ કે નર્મદાનું બી પાણી આવે તો બી પાણી ખૂટે છે એવું લાગે છે. કેમ કે અત્યારે હાલ હમણાં પાછળનો બોર તમે જોઈ શકો છો, જેવાનો આવરો લગભગ પચાસ ટકા કરતાં પણ ઓછો છે, એ પણ બોલ ફેર થઈ ગયો અત્યારે હાલ, બરાબર. અત્યારે અત્યારે હાલ ગામ નર્મદાના પાણી પ્લસ બીજા બે બોર પાણીથી નિર્ભર છે અને ગામની વસ્તી બાર હજાર જેટલી ગામની વસ્તી છે, તો બી પાણી પહોંચવામાં બહુ તકલીફ પડે છે.
અચ્છા, તો શું લાગે છે આ gramsabha પછી શું અપેક્ષાઓ છે તમને ને સરપંચ અને તલાટીના કેવા જવાબો તમને મળ્યા, એટલે તમે સહમત છો એમના જવાબોથી?
સહમત તો છીએ કે આ નવી બોડી આવી, નવી બોડી ઉત્સાહિત છે, બધા યંગ બ્લડ આવ્યું છે, બરાબર છે, બધા જાણકાર વસ્તુ આવ્યા છે, બધા સભ્યો જે જે ચૂંટાઈને આવ્યા છે. હજુ અત્યારે હાલ બોડીને આવ્યો એક જ મહિનો થયો છે, તો બી ઘણા એવા કામ જેનું સોલ્યુશન પંચાયતની બોડી તાત્કાલિક ધોરણે નિવેડો લાયા છે, બરાબર. આગળ પણ આવા કામ કરતા રહે તો પ્રજાને મુશ્કેલી ઓછી પડે અને સોલ્યુશન આવી શકશે.
એટલે આપણે ગ્રામજનો છે તો આપણી સમસ્યા કે વિકાસ? હા,
આ નવી વાડી તો નવી બોડી આવી, બહુ સરસ કામ કરે હતા. ઘરમાં ચોખ્ખાઈથી મોડી બધું હતા, સ્વચ્છતા બસતા, જે ગાડીઓ નથી ફરતી ગામમાં તો કચરો લેવા નથી આવતી, અત્યારે આવી છે. અને ગામમાં જે અંધારું હતું, જે ગોરા બોરા નતા થતા, જે લાઇટો બંધ હતી, સ્ટ્રીટ લાઇટો, એ બધાનું અત્યારે સારું કામ થઈ રહ્યું છે. અને નવી બોડી આ મહિનો દોઢ મહિનાથી બહુ આવી છે સત્તામાં, તો બહુ સારામાં સારું કામ કર્યું.
અને અગાઉની જે બોડીઓ હતી, અગાઉની બોડી એમના શાસનમાં કામકાજ થયું હતું કે નહોતું થયું?
એમાં ભાઈ થયું હતું, પણ જે પંચાયતમાં જે ચૂંટણી ખેંચોણી એના પછી વચ્ચે કામ રૂંધાઈ ગયું હતું, કારણ કે એ વખત કોઈ સરપંચ કે કોઈ હતું નહીં.
અચ્છા,
પાંચ વર્ષ ચૂંટણી આવી હોય, વચ્ચે ત્રણ વર્ષ આપણે વગર ચૂંટણીએ ગામ ચાલ્યું, એમાં થોડું કામ ખેંચોણું હતું. પણ અત્યારે જે નવી બોડી આવ્યા પછી બહુ સારામાં સારું કામ થઈ રહ્યું છે, વિકાસ ખૂબ સરસ થઈ રહ્યો છે.
એટલે વિકાસ થઈ રહ્યો છે. અને મારો બીજો પ્રશ્ન એવો છે કે તમે એઝ અ ગ્રામજન અહીંના, તમને શું લાગે છે કયા મુદ્દા ઉપર હજી એ કામ થવાની વધુ જરૂરિયાત લાગે છે?
જેમ કે ગામની અંદર આડેધડ અમુક દબાણો થઈ રહ્યા છે કે જેના કારણે ગામમાં અવર જવરની જે તકલીફો પડી રહી છે એના પ્રત્યે થોડું રહેવું જોઈએ. પછી બીજા નંબરે એ છે કે પાણીની જે સમસ્યા ગામમાં અમુક જે ઊંચાળા વિસ્તારો છે એના અંદર છે કે જે એમનું પાણી નથી આવતું, એની બી સમસ્યાઓ દૂર થવી જોઈએ.
તો શું આજે gramsabha માં જે ચર્ચાઓ હતી તમે કંઈક સહભાગી બન્યા? તમે ચર્ચાઓ સાંભળી,
હા, ચર્ચાઓ સાંભળીને એમાં પાણીના બધા જે મહત્વના મુદ્દા હતા એ આવ્યા છે. આજે અપેક્ષા એ જ છે કે આ બોડી આવતી જે ગ્રામ સભા થાય ત્યાં સુધી આનું કંઈ ના કંઈ નિવારણ લાવે એ અમે અપેક્ષા ગ્રામ પંચાયતની બોડી તરફ રાખીએ છીએ અપેક્ષા.
શું અપેક્ષા છે તમારી? જે અહીંયા લોકો છે તે આવ્યા છે, તેમની સાથે આપણે વાત કરીશું. સર, આપનું નામ? ભાઈ, આપનું નામ?
ઠાકોર રાજેશજી અમૃતજી.
ઠાકોરજી, કેટલા સમયથી આપ આ ગામમાં રહો છો?
દસ વર્ષ.
દસ પંદર વર્ષ, વીસ વર્ષથી અહીંયા.
જન્મ જ છે મારો.
કેવું કામકાજ કેવું છે ગામમાં? કંઈક સમસ્યા છે કે વિકાસ થઈ રહ્યો છે? શું
અત્યારે નવી બોડીના કારણે વિકાસ થઈ રહેલો છે.
કેટલો સમય તો વિકાસ, આમ કેટલા સમય, આમ નવી બોડીને આયા કેટલા સમય થયો?
મહિનો, એક મહિનો થયો, વીસ પચીસ દિવસ થયા.
યુવાનો માટે ખાસ અહીંના શું મહત્વના મુદ્દાઓ છે? કઈ કઈ બાબતો, રોજગારીની બાબતો હોય કે પછી અલગ અલગ જે પ્રશ્નો હોય એને લઈને કઈ સમસ્યા છે ખરી?
એ તો પછી બેકારી અહીંયા તો છે.
જેના કરવી છે નોકરી કરવાનું, નહીં કરવી એ રખડવાનું છે.
હા, રખડવાનું જ છે.
રોડ રસ્તા ગામના,
ઓકે છે અત્યારે તો.
પાણી વાણી વ્યવસ્થિત આવે?
એટલે હારા હી ના આવું યાર.
હવે હાલ તો છે એ.
સર, આપ આપ કેટલા સમયથી રહો છો અહીંયા?
મહિનાથી સારા એ પેલા ના હતા.
મારે તો જન્મભૂમિ જ આ જ છે.
સર, હવે જે નવી બોડી આવી છે, તમે કહી રહ્યા છો, દાવો કરી રહ્યા છો સારું કામ થઈ રહ્યું છે, તો અગાઉની બોડીઓએ શું કામ નથી કર્યું કે હવે થઈ રહ્યું છે કામ, શું લાગે?
કામ તો ચાલુ જ છે સાહેબ. ગામમાં પરિવર્તન આપણે પોતે જ લાવવાનું છે.
બિલકુલ.
મોદી સાહેબ તો આવવાના નહીં, આવવાના છે ના.
હા
મારા દાદા શું પહેરતા હતા? ધોતિયું. મારા ફાધર શું પહેરતા હતા? પેન્ટ.
હા
હું શું પહેરું છું? જીન્સ. વિકાસ આપણે જ કરવાનો છે, કોઈ આવવાનું નહીં.
હા.
કે સરપંચ આપણા ઘેર કચરો વાળવા આવવાના નહીં. કે ખાડો પડ્યો હોય ઘરના આગળ તો આપણે જ પૂરી દેવાનું હોય. સરપંચ આવી આવવાના? સરપંચ ના આવી સરપંચ. એટલે આપણે અમુક નાનો નાનો કામ તો આપણે જાતે જ કરી દેવાનો હોય, એમાં કોઈ કોઈને કહેવાનું હોય નહીં.
એટલે સાહેબ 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 કેટલાની વસ્તી છે વિસ્તારમાં? આપણા ગામમાં કેટલાની વસ્તી છે?
વસ્તી સાડા સો સાત હજારની વસ્તી છે. હમ
એટલે બીજા કોઈ મુદ્દાઓ, એવા સમસ્યાઓ કે હજી કામ તમને લાગે થવું જોઈએ ન?
લાઇટનું કામ છે એ કમ્પ્લીટ છે, રોડનું છે, રોડ તો થઈ ગયા છે. અમુક ચોક બાકી હોય, ગટર લાઈનનું કામ હોય, પાઇપ લાઈનનું કામ હોય એ ચાલુ હોય. રોડ તૂટવાના, પાછા બનવાના, તૂટવાના, બનવાના, આ તો પ્રોસેસ ગામડામાં તો ગામડામાં નહીં, સિટીમાં એ ચાલુ છે. ખાડો અને રોડ બે વસ્તુ રહેવાની.
પણ એમાં આવા આરોપો પણ છે કે ઘણા સમયથી રોડ બનતો નથી અહીંયા, એક વર્ષ જેટલો સમય થયો, રોડ અગાઉ બન્યો હતો એ પણ તૂટી ગયો, તો એ બાબતને કઈ રીતે જોઈએ?
હમ હા સાહેબ, કરોડો રૂપિયાનો નેશનલ હાઈવે બનાવો છો ને, ભારતમાલા બને એ તૂટી ગયો, તો આ તો સિમેન્ટ છે.
એક વર્ષની અંદર.
હા, આ તો પેલો દોઢ વર્ષમાં તૂટી ગયો ભારતમાલા રોડ, તો આ તો સો મહિનામાં તૂટવાનો જ છે ને. કોઈની ગેરંટી ખરી આમાં? અને આ તો ઇન્ડિયા છે, બધું રહેવાનું, ખાડાય રહેવાના, રોડે રહેવાનું.
અચ્છા, મારો મારો છેલ્લો મારો છેલ્લો પ્રશ્ન, આજે gramsabha મળી, શું મુદ્દાઓ તમને લાગ્યા ચર્ચવા જેવાને? આ મુજબ જે તમે ધાર્યું એ મુજબ ચર્ચા થઈ કે નહીં gramsabha?
થઈ સાહેબ, બધી વાત ચાલુ થઈ, બધાના પ્રશ્નો સાંભળ્યા, પણ તબક્કો વરસાદના લીધે ગ્રામ સભા મુલતવી અને હોબાળાને લીધે કઈ કામ, કોઈ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી.
હમ હમ નથી.
પ્લસ કે ગ્રામ પંચાયતનો વેરો બાકી છે.
હા,
સભ્યોને એવું કહેવું છે, સાહેબને એવું કહેવું છે કે સફાઈની વાત હતી કે ભાઈ સફાઈ થતી નથી, પણ ગામના લોકોના વિરોધ ભરવા તૈયાર નથી, તો ગામ ગામની સ્વચ્છતા ક્યાંથી થાય? મહિને દોઢથી બે લાખ રૂપિયા ગામનો ખર્ચો છે ગ્રામ પંચાયતનો. એનાથી સામે આપવાનું હોય ને, પગાર હોય, વીસી હોય, કચરાવાળાનું હોય, પણ ગામની પબ્લિક વેરો ભરવા તૈયાર નથી, તો પછી આ ખર્ચો કોણ ઉઠાવશે?
હમ બિલકુલ.
આપણે સાંભળ્યા હતા ગ્રામજનો જેમનો મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. લોકોમાં ખાસ કરીને પાણીની સમસ્યાનો જે એક મોટો મુદ્દો છે, યક્ષ પ્રશ્ન છે તે બની રહ્યો છે સોજા ગામનો, એને તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને સોજા ગામના જે તલાટી છે તે શું કહી રહ્યા છે, કઈ કઈ પ્રકારની રજૂઆત તેમને મળી રહી છે અને તેમણે શું બાહેધરી આપી છે તે સાંભળી લો. જે રીતે તલાટી, આજે ગ્રામ સભાનું આયોજન હતું, મોટી સંખ્યામાં લોકો આવ્યા.
હા જી.
પહેલા તો ગ્રામ સભાના જે નિયમો હોય છે, કેટલા વર્ષમાં ગ્રામ સભા થતી હોય છે અને આજની ગ્રામ સભામાં શું મુખ્યત્વે મુદ્દા ઉપર ચર્ચા થઈ, કઈ બાબતો ગ્રામજનોની ધ્યાન ઉપર આવી છે, કઈ કઈ રજૂઆતો તમને આવી છે,
વિકાસ કમિશનરના જીઆર પ્રમાણે આઠ આઠ બે હજાર પચીસના જીઆર મુજબ જે એજન્ડા આપેલા છે મુદ્દા, એના વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે, બરાબર. પછી પોઝિટિવ ફીડબેક જે જનતાએ જે અમને આપ્યા છે કે ભાઈ અમારા પ્રશ્નો છે, બરાબર, તો એને અમે પ્રશ્નો લીધા છે અને નેક્સ્ટ ગ્રામ સભામાં એ સોલ્વ કરવાનો સરપંચશ્રી અને બોડી પ્રયત્નો કરશે.
કયા એવા મુદ્દા તમારા ધ્યાને આવ્યા છે કે
જે પાણીનો પ્રશ્ન છે, નર્મદાના પાણીના છે, ગટરના પ્રશ્નો છે, સાફ સફાઈના પ્રશ્નો, એ દરેક બધા મુદ્દા ધ્યાન પર આવ્યા છે. હવે એના માટે આપણે ચર્ચા કરીને જે બોડી અને સભ્યો કહેશે એ મુજબ આપણે આગળ સરકારશ્રીમાં રજૂઆત મોકલીશું.
એવી પણ રજૂઆત મળી છે કે નળથી જળ યોજના લોકોના ઘર સુધી નળ તો પહોંચ્યા છે પણ જળ નથી પહોંચી રહ્યું, તો હમ
નળથી જળ નળથી જળ યોજનામાં અહીંયા વાસ્મોમાં એક કામ થયેલું, એ ઘરે ઘરે દરેક જગ્યાએ નળ પહોંચી ગયા, બરાબર.
હમ
અને જે નળથી જળ યોજના માટે પાંત્રીસ લાખની ટાંકી વાસ્મોની ભારતનગરમાં બનેલી છે અને તેનો દરેક જણા અત્યારે લાભ લઈ રહ્યા.
હમ બરાબર. તો હવે આજે એક સમસ્યા અને એક પ્રશ્ન લોકોની રજૂઆતમાં એવું પણ તમારા સ્વભાવ ઉપર ઉઠી રહ્યો છે કે ભાઈ જ્યારે અમે આવતા હોઈએ છીએ તો તલાટી દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે, તો આ બાબતમાં તમારું શું કહેવું છે?
કોણ છે? કોઈ પ્રકારનો કોઈ નાનું બાળક આવે તો પણ એનો અહીંયાથી દાખલો નીકળ્યો છે, બરાબર.
મારી જોડે નિવેદન છે. હમ હમ
કોઈ પણ પ્રકારનું ઉદ્ધતાઈ પડ્યું અમારી પંચાયતના કોઈ કર્મચારી કે અમારા દ્વારા કોઈ પ્રકારે કરવામાં આવ્યું નથી.
તો શું બાંયધરી છે આગામી સમયમાં, કેટલા સમયમાં એમના કામ થશે? કેમ કે એ લોકો હજી કહી રહ્યા છે કે બે મહિના એટલો સમય વીતી ચૂક્યો છે, માત્ર બાંયધરીઓ અને બાંયધરીઓ જ મળે છે કે આગામી પંદર દિવસમાં થશે, પચીસ દિવસમાં થશે, તો કેટલા સમય આમ કોઈ બાંયધરી તમારા તરફથી મળી શકશે કે આટલા સમયમાં થઈ શકશે?
એ જે સેક્શનની વહીવટી મંજૂરી ખરી ને એ હમણાં જ આવી છે.
હમ હમ
એ વહીવટી મંજૂરી મુજબ સેક્શન બનવા મહેસાણા આપી પણ દેવામાં આવ્યું છે.
હમ
એ આવતા ટૂંક જ સમયમાં એ સેક્શન લાગી જશે અને એમનું કનેક્શન થઈ જશે.
હમ
એમની પાઇપલાઇન નખાઈ ગઈ છે, સાંભળો તમે, એમની પાઇપલાઇન નખાઈ ગઈ છે, પણ જ્યાં ત્યાં કનેક્શન જે આપવાના છે એમાં પૂરતા વાલ ના હોવાથી પૂરતા વાલ ના હોવાથી એ વાલ માટે નવું સેક્શન મંજૂર કરીને નાણાં પંચમાં, સાંભળજો, નાણાં પંચમાં યોજના મંજૂર કરીને નાણાં પંચની વહીવટી આવ્યા બાદ તાત્કાલિક એનું પેલું સેક્શન બનાવવા આપી દીધું છે અને ટૂંક જ સમયમાં લાગી જશે અને એમને પાણીનો લાભ મળતો થશે.
હમ હા હા હમ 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 હમ
એ બી એમના ખેતરમાં એમના મકાનો બનાવેલા છે એમાં.
હમ તો ક્યાં સુધી મંજૂરી મળી જશે ને કામ ચાલુ થઈ જશે?
અઠવાડિયા પંદર દિવસની અંદર લાગી જશે.
પંદર દિવસ?
કામ ચાલુ જ છે, કામ ચાલુ જ છે.
અચ્છા, તો એ જે આગળની પ્રોસેસ.
કામ ચાલુ જ છે, સેક્શન બનવાની કામગીરી ચાલુ છે, મહેસાણા બનવા આપેલું પણ છે અને લાગી જશે એટલે પાણી ચાલુ થઈ જશે.
ઓકે. બીજો રોડ રોડ રસ્તાનો મુદ્દો સામે આવ્યો છે કે એક વર્ષની અંદર રોડ બનતા હોય છે અને તૂટી જતા હોય છે, તો આ બાબતે જે તે વિભાગને તમે શું રિપોર્ટ કર્યો છે? કેમ કે તમારા
અમે જે રજૂઆતો જે વરસાદના પાણીની અને જે રોડ રસ્તાની છે એ અમે જિલ્લા પંચાયત અને અમારી રીતે જે સરપંચની સહીથી એ અમે મોકલેલા છે, જે રજૂઆતો છે.
હમ તો એને એક સારો વિકાસ વિસ્તારને મળે તે માટેના કેવા પ્રયત્નો તમારા દ્વારા કરવામાં આવે છે? કેમ કે આક્ષેપો ઘણા બધા થઈ રહ્યા છે, એમાં હવે તમારા તરફથી આ બાબતમાં શું ખુલાસો છે કે હવે આગામી સમયમાં લોકોને જે સમસ્યા છે, જે ગ્રામસભાનું આયોજન હતું, એ સમસ્યાનું નિરાકરણ કઈ રીતે કરવામાં તમે પ્રયત્નશીલ રહેશો?
ગ્રામ સભામાં બહોળી સંખ્યામાં ગ્રામજનો આવે છે, દરેકના પ્રશ્નો અહીંયા લેવામાં આવે છે અને એ મુજબ બનતા પ્રયત્ન તમામ પ્રયત્નો અમારી સરકાર બોડી અને સરપંચશ્રી દરેક દ્વારા કરવામાં આવે છે અને એનો નિકાલ કરવામાં આવે છે.
હમ હમ હાલ આપણે જોયા કે સ્થાનિક લોકો, ગ્રામજનો પોતાની અલગ અલગ સમસ્યાઓ જે તેમને પડી રહી હતી, રોડ રસ્તાની બાબત હોય કે પછી જે પાણીના પ્રશ્નની બાબત હોય, ગટર ઉભરાવાની જે સમસ્યા હોય, તે તમામ મુદ્દે હવે તલાટી એવી બાંયધરી આપી રહ્યા છે કે આગામી સમયમાં આનું સોલ્યુશન કરવામાં આવશે ને જે કોઈ પણ લોકોને જે સમસ્યા હાલાકી પડી રહી છે તેનું નિરાકરણ કરવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે ગાંધીનગર જિલ્લાનું માણસા તાલુકાનું જે આ સોજા ગામ છે તેની સમસ્યાનું ક્યારે નિરાકરણ થાય છે, અહીંના લોકોને ક્યારે એક સારો વિકાસ ત્યાંના લોકો જે ઈચ્છી રહ્યા છે પ્રાથમિક સુવિધાઓનો તે મળે છે, તે આવનારો સમય બતાવશે. કેમ કે ગાંધીનગરથી માત્ર પંદર કિલોમીટરના અંતરે છે ગાંધીનગર, જ્યાંથી આખા રાજ્યનું વહીવટ ચાલે છે ને પંદર કિલોમીટરના અંતરે જ આ પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે બાબતે હવે આગામી સમયમાં અહીંનું વહીવટી તંત્ર, અહીંના સ્થાનિક ધારાસભ્ય, અહીંના સાંસદ સભ્ય પણ આ સોજા ગામની સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે કેટલો રસ રાખે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.